Hello guys, good morning. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો જો આજ ઉઠીને છે ને આપણે થોડાક પ્લેટફોર્મમાં બધા કિચનના જે ઓલા હતા ને ફર્નિચર કરેલું એ બધું થોડુંક બગડી ગયું હતું, તો આપણે બધું સાફ કરી નાખ્યું છે મમ્મી અને મેં, અને નાસ્તોય કરી નાખ્યો છે. તો હવે જો હવે નવરા ધૂપ જેવા બેહી ગયા. જો અમારે કામ છે ખરા નથી ખરા, બોલ.
હા, હું કામ છે ને હું નથી ગયા.
મારે આજે સ્વેટર ધોવાના છે એવો વિચાર છે કે જે શિમલા મનાલી વાળા સ્વેટર છે ને બધા ધોઈને હું મૂકી દઉં, કારણ કે હવે કે આપણે બહાર નથી જવાનું અને એટલી બધી ઠંડી નથી પડતી, એટલે એક સ્વેટર રાખીને એક મૂકી દઈ.
હમ કાંઈ નહીં, આપણા બેના જે ડાઘિયા જેવા સ્વેટર છે ને શિમલામાં, એ ધોઈ નાખ.
વાંધો નહીં, તારે ધોવા છે તો ધોઈ નાખજે. હવે હું કેટલી ના પાડું પણ તોય આને ધોવા જોઈએ તો મારે કરવું હું પછી.
હું એક કામ કરું, નાવા જાઉં છું ને તો પહેરીને નાઈ આવું એટલે ધોવાઈ જાય.
હા હા, નીરવ બગાડી નાખે એમ છે, ધોવે એમ નથી કાંઈ. તો કાંઈ નહીં, હાલો આજ વિચાર્યું જ છે કે એવા કામ કરી નાખીએ એટલે બધા કામ પતતા જાય ધીમે ધીમે.
અને હવાર હવારમાં મારો અવાજ જો જાડો થઈ ગયો છે. જેમ જેમ દિવસ હવે આમ ઉગશે ને એમ અવાજ છે ને પાછો મીડિયમ થઈ જાય ને પછી રેગ્યુલર થઈ જાય.
ખાલી તારો અવાજ નહીં, તુંય જાડો થઈ ગયો છે, હું જાડી થઈ ગઈ છે.
એવું છે.
અને નીરવ માટે ગુડ ન્યૂઝ એક ઈ છે કે બધાએ છે નીરવને સાડી પહેરવા ના પાડી છે.
હા,
અમુક લોકોએ જ કીધું છે, બાકી મોસ્ટ ઓફ લોકોએ ના પાડી છે કે નીરવ સાડી ન પહેરતો. એટલે હાલો હવે એ પ્લાન તો કેન્સલ છે.
હું તો આજે હવાર પહેરવાનો તો ઉઠી લ્યો, તે કીધું એટલે thank you બસ.
પણ એક બહુ મોસ્ટ રિક્વેસ્ટ કરીશ નીરવ કે તું છે ને મારો મેકઅપ કર, તો આપણે કરી દેવું, કેમ કે હું કઈ એટલો હેવી મેકઅપ કરતી નથી, તો થોડું ઘણું
હા, ડન છે, કાંઈ વાંધો નહીં. મને છે ને પાયલમાંથી ડાયન બનાવતા આવડે જ છે, એટલે મેકઅપ કરી દઈશ.
આ વાંધો નહીં, આપણે જોઈએ એકવાર એવો ચેલેન્જ કરશું કે નીરવ મારો મેકઅપ કરે.
ડન છે.
આજે જો આપણે હવાર હવારમાં છે ને નીરવ રોકડી થઈ ગઈ છે
રોકડી થઈ છે. જો પાયલે કેટલા પૈસા ભેગા કર્યા કહી દો. સો રૂપિયા છે, બસો ને બસો, પાંચસો, હજાર ને અગિયારસો રૂપિયા. Thank you Payal મને આ આપવા માટે, thank you very much.
આપવા માટે ને આ બધા મહેમાને જે આપ્યા હોય ને એ બધા છે ને મેં પૈસા અત્યારે લીધા છે. નીરવ પાસે પડ્યા હતા ને થોડાક મમ્મી પાસે પડ્યા હતા. તો મોસ્ટ ઓફ છે ને મારા પાસે પૈસા નથી હોતા, હું લેતી નથી. મહેમાન આપે ને તો જેની પાસે પડ્યા હોય એની પાસે રહેવા દઉં. પણ મેં કીધું આ વખતે હમણાં અમારી એનિવર્સરી આવે છે ને તો થોડા ઘણા પૈસા ભેગા કરો, એટલે કેક લેવાના જ મારા પાસે પૈસા હોય, બાકી મારા પાસે પૈસા જ નથી હોતા રોકડા. તો બોલો હાવ
અને પાયલ કેટલી સારી કહેવાય કે એણે મને જો અગાઉથી જ આ બધા કીધું કે નીરવ તું હાચાઈ વાપરતા જેમ કરું. Thank you Payal.
કાંઈ વાંધો નહીં, તો તું રાખ, એ ટાઈમે દેજે. એમાં એવું થાય કે પછી મને લાગે સરપ્રાઈઝ દેવી હોય ને તો આપણી પાસે થોડાક પૈસા હોય ને તો એમાંથી દઈ સારું લાગે. આ તો એની પાસેથી ને મારે પૈસા માંગવા પડે, નીરવ લાઈ તો પૈસા મારે તને સરપ્રાઈઝ દેવી. એટલે મેં કીધું આ વખતે આપણે થોડુંક ભેગા કરી લઈ, બે હજાર ત્રણ હજાર,
એમાં એવું પાયલ ભાઈ હજારોમાં નો હોય, લાખોમાં પૈસા હોય, એટલે એને હજારો કેવા ગોતવા પડે.
અરે લાખો નહીં કરોડોમાં જ કે ને કરોડો કરોડની નોટે જ હોય, એટલે મારા પાસે સો બસો પાંચસો નોટ નો હોય એટલે મેં લીધી. બાકી મારા પાસે હા કરોડની ને અબજોની જ નોટો પડી હોય.
એક એક કરોડની નોટો.
બોલો આખું એનું જ ભર્યું છે.
ઓ ભાઈ,
આ તિજોરીમાં કપડાની બસ નોટું જ ભરી રાખીને
તો તો મારે કમાવાનું બંધ કરી દેવું છે હવે.
બંધ જ કરી દે. હું કહું જ છું તને કમાવું હું તારે જોતા હોય એટલા માગને દઈ દઈશ તમ તાર હું તને.
પાયલ ખાલી સો રૂપિયા, કરોડ નથી જતા, સો રૂપિયા લેતો ખાલી.
વાંધો નહીં, હાલ અગિયારસો રૂપિયા છે નીરવને આપણે સો રૂપિયા દેવું ને સામે પાંચસો નોટ લઈ લેવું.
મારે પાયલ ના અગિયારસો નથી જતા, નકર એ થોડાક દિવસો કે કે નીરવ મેં તને તેરસો આપ્યા હતા. એટલે આપણે
રેવા દે, નીરવને મેં છે ને ભેગા કરી કરીને દસ દસ હજાર રૂપિયા આપ્યા છે. નીરવ કોઈ દી પાછા નથી આપતો, જો કે મારે જોતાય નથી, પણ આ વખતે તો મેં કીધું કે થોડાક ભેગા કરવા છે આપણે.
કાંઈ વાંધો, તું આવી રીતે દસ દસ વીસ વીસ હજાર મને આપતી જાય એટલે મારે ગુજરાન હાલે, મારે કમાવું ન પડે. ઓકે, થોડાક દિવસો થાય ને તારે મને દસ હજાર રૂપિયા આપી દેવાના,
દસ હજારમાં અત્યારે એટલી મોંઘવારી છે ને નીરવ, ગુજરાત નહીં કાંઈ નો આવે.
તો હું ચલાવી લઈશ. તું મને દે, હું ચલાવીશ. બસ પાંચ હજારમાં ઘર હકાઈ દઉં બસ.
બસ હવે એટલી મોટી મોટી વાતો નથી કરવી આપણે અત્યારે. જો ટૂંકમાં આપણે અત્યારમાં રોકડી થઈ ગઈ છે અગિયારસો રૂપિયાની.
જો તમારી હા તમારી સામે અગિયારસો જાડુ આપી દો કે પછી માગે નહીં. લે ભાઈ
અને સામે મેં નીરવને એકવીસ રૂપિયા ફ્રીમાં આપ્યા છે, ઓકે?
ખમો એકવીસ આપી દો એટલે પતી જાય.
માર નથી જોતા ને, માર નથી જોતા, એ તું રાખ.
જો આ એકવીસ રૂપિયા નહીં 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 લે.
વીસ રૂપિયાને એમાં કઈ નથી ઇન્ટરેસ્ટ, પાંચસો નોટ દેવી દઈ દે.
આ વીસ રૂપિયાની પકોડી ને એક રૂપિયાની ચોકલેટ ખવડાવી દે એટલે આપણો હિસાબ પૂરો. ઓકે,
તો હજી તો છે ને લક્ષ્મી હાથમાં આવી ની પહેલા જ વહી ગઈ, મારા પર્સમાં નો ગઈ નીરવ, કારણ કે પગાર આપવાનો હતો તો કેશ નીરવ પાસે નહોતા.
એમ જ હોય ને.
તમે કીધું કાંઈ વાંધો નહીં, હાલ હું અત્યારે આપી દઉં છું. નીરવ કે તને અગિયારસો છે ને અગિયાર હજાર રૂપિયા તમ તારે હું આપી દે. મેં કીધું હારું વાંધો નહીં, હાલ હું આપી દઉં.
અગિયારસો ને અગિયારસો એકવીસ જ આપીશ ખાલી.
ના ભાઈ, આ તો બેય ના પૈસા એક જ છે. ઘી ઢોળાય તો ખીચડીમાં ઢોળાય એ રીતે જ છે. આ તો બસ બે ઘડીની મજાક મસ્તી હોય, બાકી કઈ વસ્તુ લેવી હોય નીરવ ના તો નથી પાડવાનો. હમણાં નીરવને કહું સોનાના પાટલા લઈ દે એટલે નીરવ કે ઊભા ઊભા લઈ દો, એટલે આપણે ક્યાં પૈસા ભેગા કરીને જવા છે.
આ તો ખાલી મજા કરીએ, બાકી પૈસાનું એવું કઈ નથી. જાડુના પાસે હોય કે મારી પાસે હોય, બંને ઘરના જ પૈસા છે, બીજું કઈ એવું કઈ. આ તો બે ઘડી ખાલી એમ કહે છે કે આના પૈસા મારા પૈસા. જો વાગ્યા છે સાડા અગિયાર અને મમ્મી શું સુધારો છો?
સલાડ.
વાહ, સલાડનું કામ આ તમારા માથે છે એમ ને?
હા, ગાજર, ટમેટા અને કોબી, કોબીનું સલાડ.
ભાઈ ભાઈ, ઓહો, આપણે હેલ્થ કોન્શિયસ થઈ ગયા છે એમ ને મમ્મી?
હા,
ટૂંકમાં હવે સારું સારું જ ખાવાનું છે, સલાડ ને એવું.
સલાડ ખાવાનું, થોડું હેલ્ધી ખાવાનું.
એ વાત સાચી છે. અને આ બાજુ મેડમ શું કરો છો એ તો કહી દ્યો.
આપણે વઘારેલા ભાત કર્યા છે, ભીંડાનું શાક કર્યું છે અને રોટલીનો લોટ બંધાઈ ગયો છે. હાલો બધા જમવા.
ઓહો, શેનું શાક છે? ભીંડાનું શાક છે એમ ને?
ભીંડાના બટકાનું શાક છે, આમાં વઘારેલા ભાત.
હે, ભીંડાના બટકા એટલે
અમુક છે ને આખો ભીંડો ભરેલો હોય અને આ એમનેમ બટકાનું શાક છે. બે શાક ભીંડાના, બે શાક થાય, ભરેલા ભીંડા અને બટકા ભીંડા.
બટકા ભીંડા કે પછી ટુકડા ભીંડા?
ટુકડા ભીંડા એ જે કયો ઈ. ટૂંકમાં ભીંડાનું શાક. ભીંડાનું શાક હું વઘારું ને તો એમાં છે ને છેલ્લે હાવ ચડવા આવે ને ત્યારે હું થોડીક છાશ નાખું, જેનાથી છે ને ચીકણું શાક ન થાય. અને ભીંડાનું શાક હોય ને આખા ભરેલાનું હોય કે બટકાનું હોય, મને છે ને સેજ કડકડું ભાવે, તો હું છે ને સેજ કડકડું કરું. તો તમને કેવું ભાવે છે કોમેન્ટમાં મને કહેજો. મને તો આવું જ ભાવે, છાશ વાળું સેજ એવું, એટલે છાશ વધારે રસો નહીં કરવાનો પણ બાળી નાખવાની છાશ, એટલે એનાથી છે ને મને એવું લાગે કે સેજ ખટાશ આવે ને તો ચીકણું શાક ન થાય ભીંડા. તો વચ્ચે છે ને આપણે દવાખાને ગયા હતા ને તો ડોક્ટરે મને બીટવેલ અને ડી થ્રી ના છે ને રિપોર્ટ કરાવ્યા હતા અને અત્યારે રિપોર્ટ આવી ગયા છે. તો એમાં છે ને બીટવેલ નું પ્રમાણ બહુ ઓછું છે અને ડી થ્રી નું પ્રમાણ બહુ ઓછું છે. તો એના માટે જે દવા અને ઇન્જેક્શન લેવાનું હોય ને એ મને આપ્યા છે. મને છે ને ડોક્ટરે પંદર ઇન્જેક્શન ઓછામાં ઓછા લેવાના કીધા છે બીટવેલના, અને વિટામિન ડી થ્રી માટે કંઈક સોર્ટ્સ પીવાનું એવું કંઈક આવે ને એવું પીવાનું આપ્યું છે. જો કે મને છે ને ડોક્ટરે એવું કીધું કે તમારે આટલું બધું ઘટે છે ને તો તમારે આવા બધા સિમ્પટમ્સ હોવા જોઈએ. જો કે મને છે ને એટલું મેજર કંઈ નથી લાગતું, એમાં અશક્તિ આવી જાય અને તમને સવારમાં ઉઠવાની ઈચ્છા ન થાય ને રાતે ઊંઘ ન આવે ને એવું બધું થાય. જો કે એવું થોડું ઘણું થાય છે પણ એટલું કાંઈ એક્સ્ટ્રા નથી થતું. પણ ડોક્ટરે કીધું છે તો હવે આપણે ઇન્જેક્શન લઈ લેવું. દવા તો હું પી જાઉં પણ આ જે ઇન્જેક્શન લેવાના છે ને એ જ આપણને ભારે પડવાના.
જો આજે જમવામાં આપણે એકદમ નોર્મલ છે, વઘારેલા ભાત છે, પછી સલાડ છે અને ઝીણી ગુંદીના લાડવા છે. અને મોતીચૂરના લાડવા કે નહીં ભાઈ ભાઈ જોરદાર છે જાડો. અને મોતીચૂરના જ કહેવાય ને.
મોતીચૂરના લાડુ કહેવાય. અમે પેલા છે ને ગણપતિ દાદા જતા ને મંગળવારે, ત્યારે આવું છે ને લેતા જ તે લાડવાને ખાતા.
મને છે ને ઝીણી ગુંદીના બહુ ભાવે. તને ઝીણી ગુંદી ભાવે કે પછી જાડી ગુંદી ભાવે?
મને ગળી વસ્તુ બધી મોસ્ટ ઓફ બધી ભાવે, ગમે એ દે.
લાલ લાડવા ભાવે તને?
લાહા લાડવાય ભાવે, ચૂરમાના લાડવાય ભાવે, પછી બુંદીનાય ભાવે, બધાય ભાવે.
મારા તો આ ફેવરેટ છે ઝીણી ગુંદી. જો હું અને દીપક કાકા બંને આવ્યા છે મેટ્રેસ લેવા માટે. આપણે બેડની ઉપર જે લગાડવાની હોય મેટ્રેસ, એટલે અલગ અલગ પ્રકારના મેટ્રેસ જોઈએ છે. અમે એક ફાઇનલ કર્યું છે મસ્ત મજાનું, તો અત્યારે જો એનું સિલેક્શન હાલે છે. એમાં એવું છે કે બે વર્ષ પહેલા મારા લગ્ન થયા તો મેં આ બધા જ ધક્કા ખાધા છે ને, તો ઘણો બધો એક્સપિરિયન્સ છે કે કઈ વસ્તુ ક્યાં મળે. એટલે મેં કીધું હાલો તમારે હારે આવો એટલે આપણું કામ પતી.
તો મમ્મી ગામડેથી આવ્યા ને તો ત્યાંથી છે ને ગામડાનો મસ્ત માવો લઈને આવ્યા છે. તો આપણે માવાના છે ને આજે પેંડા બનાવવાના છે અને મને છે ને માવાના પેંડા બહુ ભાવે અને પેંડા કરતા આપણે જે ગરમ ગરમ ઈ રાબડું બનાવે ને તો મને બહુ ભાવે. પણ બધા એવું કે બહુ ખાઈ લો ને તો જાડા થઈ જાય, પણ આપણે થોડુંક એવું જ ખાવું, જો કે એ થોડુંક જ ભાવે, બહુ વધારે તો આપણે ખાઈ જ ન શકે. તો માવાના પેંડા બનાવી નાખ. તો જો આપણે આટલો માવો લઈ લીધો છે ને આ લઈ લીધી છે ખમણી. તો આપણે ખમણીમાં છે ને આ બધાય માવાને ખમણી નાખશું. હવે અત્યારે તમે આ માવો જોવો ને તો આઈસ્ક્રીમ ને ઓલી માવાની કેન્ડી ન હોય એ રીતનું લાગે. જો આપણે માવાનો ઓલો લઈ આવ્યા હોય ને આઈસ્ક્રીમ અને કાપી કાપીને દેતા હોય એ રીતનું લાગે છે આ માવો અત્યારે. જો માવો મેં ખમણી નાખ્યો છે ને પહેલી વાર છે ને હું પેંડા બનાવું છું. મમ્મી તો કાયમી બનાવે છે, પણ મેં કીધું આજ મારે પેંડા બનાવવાના છે. તો સૌથી પહેલા જો આપણે માવો છે ને આ બકડિયામાં નાખી દેવું અને થોડીક વાર આને શેકી અને પછી આમાં ખાંડ નાખશું. જો કે મમ્મી છે જ બાજુ ઇન્સ્ટ્રક્શન દે ને એમ આપણે કરતા રહે. તો મમ્મી એમ કહે છે કે બંને છે ને હારે જ નાખી દે, એટલે આપણે છે ને જો માવો નાખ્યો ને હવે ઉપર છે ને ખાંડ હોતર નાખી દઈએ છીએ. આપણે બહુ ગળા નથી કરવા, એટલે માવો છે ને એનાથી થોડીક ઓછી ખાંડ નાખીશ, એટલે છે ને મીડિયમ ગળા.
ડાયાબિટીસ વાળાના પેંડા નથી કરતી ને ક્યાંક તું?
ડાયાબિટીસ વાળાને નહીં, પણ બહુ ગળા હોય ને તો પછી ખાવા મોઢું ભાંગી જાય. એના કરતા સેજ મોળા હોય ને, સેજ ગળા કરતા થોડાક જ મોળા, તો છે ને ખાવાની મજા આવે ને વધારે પેંડા ખાઈ શકીએ આપણે. એટલે
ટૂંકમાં આપણો ગોલ વધારે પેંડા ખાવાનો છે એમ ને, પેંડા ખાવાનો નથી, વધારે પેંડા ખાવાનો.
મને તો પેંડા ભાવે, હવે તને ભાવતા હોય ખબર નહીં, એટલે હું તો ખાઈશ.
તો આપણા ઘરે અત્યારે બને છે પેંડા, પણ પેંડા આપણને છે ને જરાક એટલે જરાક એને જ ભાવતા. ક્યારેક કોક આપે તો ખાઈ લે, પણ પેંડા ભાવતા નથી. એટલે તમને એમ થતું છે કે આને ભજીયા નથી ભાવતા, પેંડા નથી ભાવતા, તો ભાવે છે શું? તો ઘણી ખરી વસ્તુ ભાવે છે, પણ પેંડા અને ભજીયા મને ઓછા ભાવે છે. જડો
ટૂંકમાં પાયલને જે ભાવતું હોય ને નીરવને નથી ભાવતું એમ કહેવાનું છે નીરવનું.
એ વાત સાચી. અને ભાજી પાવ ભાવે મને, ભાજી પાવ મીડિયમ ભાવે, પેંડા ભાવે હું પેંડા મીડિયમ ખાવ, એને ભજીયા થોડા ઘણા ભાવે, મને થાવ નથી ભાવતા. મમ્મી
હા, કોમેન્ટમાં એમ કીધું કે ડીશ તો ભરી છે, ભજીયા નથી ભાવતા. નીરવભાઈ કે કે મને ભજીયા નથી ભાવતા, પણ એને ભજીયા ભાવે, પટ્ટીના ભાવે અને બટેકાની ચિપ્સ કરીને ઈ ભજીયા ભાવે. કુંભણિયા નો ભાવે, ગોટા નો ભાવે, મેથીના ઈ નથી ખાતા.
એ વાત સાચી. અને ડીશ મેં તમને દેખાડવા માટે કરી હતી, મેં ખાવા માટે નહોતી કરી. જો કે મમ્મી કીધું એ વાત સાચી છે, ક્યારેક ક્યારેક હું પટ્ટી ના ખાઈ લઉં અને બીજું તો ગોટા કે ઓલા જે બટેકા વડા કહેવાય ને એ ખાઈ લઉં, બાકી બધા ભજીયા મને નથી ભાવતા.
તો પેંડા હું પહેલી વાર બનાવું છું અને મમ્મીને મેં કીધું કે હવે શું કરવાનું, મમ્મી કે કાંઈ નહીં, બસ થોડીક વાર હલાવ્યા રાખવાનું અને પછી સેજ પતલું પડે અને પેંડા વળી જાય એવું રાબડું થાય એટલે કે પેંડા વાળી નાખવાના. એટલે આપણને જ્યાં સુધી વસ્તુ ન આવડતી હોય ને ત્યાં સુધી જ એમ થાય કે આ બહુ અઘરી છે. એકવાર શીખો ને એટલે એમ થાય કે ઓહો આમાં તો કાંઈ નથી.
જાડુએ કીધું ને એ વાત સો ટકા સાચી છે. આપણા લગ્ન નો થયા હોય ત્યાં સુધી એમ થાય કે આપણે હું હશે, પણ લગ્ન થાય ને પછી આપણને ખબર પડે કે આમાં તો કાંઈ નથી, આમાં તો હલવાઈ ગયા.
લગ્ન થાય ને પછી છોકરાને એમ થઈ જાય ઓહો આ તો મફતની નોકરાણી લાવવાની વાત હતી, પેલે જ લઈ આવો તો સારું હતું કે આવી રીતે આપણે કઈ કામ તો ન કરવું પડે, તો આવી જાત, ચા તૈયાર આવી જાત, મોજા કાઢી દેત ને બધું કામ કરી દેત, એવું થતું હોય છે ને નીરવ તમને?
સાચી વાત છે, ચા બનાવી દે, મોજા કાઢી નાખે, પણ તમારા ગાભા કાઢી નાખ્યા. હું કેવું મમ્મી,
હા, ગાભા કાઢી નાખે. આમ છોકરીઓ એવું મનમાં વિચારે કે નોકરાની નોકરાની નહીં, માલકીન બનીને આવે.
અત્યારની છોકરી નોકરાણી બનીને આ માલકીનું છો તમે, માલકીનું નોકરાણી નો કહેવાય આને.
એટલે બેય બની, થોડીક થોડીક નોકરાણી બની, થોડીક થોડીક માલકી નહીં બની, બે.
નહીં, જાજી જાજી માલકીન ને થોડીક થોડીક નોકરાણી. જો કે નોકરાણી કોઈ છે જ નહીં.
નોકરાણી નહીં, ઘરકામમાં નોકરાણી.
જાડુ, એવી કેવી તું નોકરાણી છો કે નોકરાણી થઈને માલકીનની ભૂમિકા નિભાઈ છો? હે
એવું નથી, માલકીન એમાં એવું હોય કે હક આવે ને તમારા તો તમારી ફરજ આવે, એટલે થોડા ઘણા ફરજ મળે અને થોડા ઘણા અધિકાર મળે, એવું થાય લગ્ન થઈ જાય ને પછી.
ઓ એ આણે તો નાગરિક શાસ્ત્ર ચાલુ કરી દઉં, હું દસમા ભણતો નહીં.
તો સમાજ વિદ્યા સૌથી મારો ફેવરેટ સબ્જેક્ટ હતો, એટલે મને નાગરિક તો તમને ભણાવવું પડે ને મારે. એમાં એવું આવતું ખબર છે, તમે ફરજ તમારે આવે ને તો પછી તમારે થોડું ઘણો હક તે આપવો જ પડે.
એટલે ટૂંકમાં એમ કહે છે કે હું માલકીન છું ઘરની એમ.
ના, એટલે જો વહુને થોડી ઘણી તમે આપો ને, તારે કામ કરવાનું છે, જવાબદારી આપો ને તો થોડા ઘણા એને છે ને તમારે અધિકાર આપવા પડે, એવું હું કહું છું. અને જો કે મને બધું મળે છે, જવાબદારી મળે છે ને હક મળે છે ને બધું મળે છે.
અત્યારથી જવાબદારી આ સારી નહીં, થોડીક હોય ને તો એમાં મજા છે. આ ઉપડ્યા બધું મૂકીને.
એ વાત સાચી છે મમ્મી, તમે ઉપડી ન જતો, થોડીક જવાબદારી લેજો.
હા, હું તો નહીં, મેં જવાબદારી ઓછી કરી નાખી એટલે જો મને જવા મળ્યું. આ ફરી, હા, પંદર દિવસ આ ફરી આવ્યા.
હા, ફાયદો થઈ ગયો.
હા, એ તો મમ્મી પૂછવાનું રહી ગયું, મમ્મી તમને કેવું લાગ્યું ઘર મેં હરખું સંભાળ્યું કે નહીં? જો કે મમ્મી તો અહીંયાની રજે જ ખબર રહે, કારણ કે બ્લોગ મમ્મી રોજ જોઈ નાખે ને, એટલે શું લાગ્યું મમ્મી, ઘર હરખું સંભાળ્યું કે નહીં?
ના, સરસ સંભાળ્યું એટલે તો ગઈ, બીજી વાર ગઈ.
મમ્મીને હવે સારું થઈ ગયું કે એને પિયરમાં રોકાવા જવું હોય ને તો હું આવી ગઈ છું તો જવા મળે, નહીતર કોઈ કામ કરે એવું નહોતું, એટલે કઈ રીતે જાય કા મમ્મી?
હા હા, અને જવાબદારી ખ્યાલ આવે કે નહીં ભાઈ એકલા રહી તો કેમ થાય, સાથે હોય તો કેમ, એટલે બધો ખ્યાલ આવી.
ઈ વાત સાચી, એકલા હોય ને તો બધી જવાબદારી આપણને છે ને, કામ એટલું જ હોય પણ છે ને બીક થોડીક વધારે રહે, અને મમ્મી હોય ને તો ટેન્શન ન રહે કે ભાઈ મમ્મી છે ને ભાઈ વાંધો નહીં.
હા, જવાબદારી મુક્ત રહે એટલે.
હા, જવાબદારી મુક્ત રહે. સૌથી મેઇન ટેન્શન તો મારે ઈ જ હોય, મમ્મી ન હોય ને ત્યારે કે મારે રસોઈ હું બનાવી ટાણે ટાણે.
હા,
અત્યારે મારે મમ્મી પૂછવાનું હોય, મમ્મી હું બનાવું છું, બનાવી નાખી. આ તો મારે ટેન્શન ઈ જ રહે કે અરે બાપા હું બનાવીશ, હું બપોરે હું બનાવું, સાંજે હું બનાવું, રોજ એનું જ ટેન્શન.
આ બે જણા હોય એટલે ગમે એ ડિસિઝન લઈ શકીએ કે હાલો આ કરીને કે આ નથી ભાવતો આને તો આ બનાવી કે આને નથી ભાવતો તો આ બનાવી, એવી રીતે.
હા
જોયું, હાઉ વહુને ખાલી મોકો આપ્યો ને બોલવાનો, બે બે કલાક બે બોલ્યું છે. બોલો, રસોઈ ઉપર બે બે કલાક બોલ્યું છે,
આમ તો બધાને લાંબો વિડીયો જોઈ છે એટલે પછી બનાવવો પડે ને.
એટલે મમ્મી લાંબુ કરે છે.
મમ્મી તમારા હાટુ આટલું બધું બોલે છે, જોવો.
જો અત્યારે મારા હાથમાં છે ને ચા નથી, મારા હાથમાં જે પેંડા બને ને એની પેલાની રબડી. હવે હું છે ને પહેલેથી જ જ્યારે પેંડા ઘરમાં બનતા હોય ને ત્યારે ગરમા ગરમ છે ને રબડી ખાઈ લો, પેંડા બને ને પેલા મસ્ત લાગે, જોરદાર. એમાં ગરમા ગરમ ખાવાની મજા આવે ને. જાડુ, તું કઈ દી ખાતી કે નહીં નાની હતી ત્યારે?
હું તો બહુ એટલે બહુ ખાઉં છું, અને મારા ચેક કરવું છે કે આના પેંડા વળે છે કે નહીં. જો ચેક કરીને પેંડા વળવા માંડે તો પછી આપણે ગેસ બંધ કરી દેવો છે.
અત્યારે તો તું આના વાળી નહીં, કારણ કે એટલું ગરમ છે ને ખવાતી નથી. જો મસ્ત મજાનું બ્યુટીફુલ છે. હાલો બધા લોકો પેંડાની રબડી ખાવા માટે.
રબડી હો, પ્યોર રબડી, માવાની, ગામડાના માવાની પેંડાની રબડી.
તો મમ્મી એવું કહે છે કે આપણે જો આવી રીતે આમ કરીને તો આ નીચે પડી જાય ને તો નો થયું હોય, અને જો નીચે ન પડે ને એમને જામી જાય ને તો પેંડાનું આ રાબડું છે ને તૈયાર થઈ ગયું હોય. તો હજી મમ્મી એમ કહે છે કે થોડીક વાર હજી આને હલાવો, તો જો આપણે આને હલાવી છીએ.
ટૂંકમાં હજી ઢીલું છે એમને કઠણ કરવાનું છે.
તો હજી કઠણ કરવાનું થોડુંક.
ઢોળાઈ નો છે જે રીતે તું હલાઈ છે.
મમ્મીને હાંસી ફાવે, મને થોડી હાંસી ઓછી ફાવે, હું એમનામ જ હલાવું. જો કે થોડોક એવો છે એટલે એમને હલાવાઈ જાય, બાકી જો વધારે માવો હોય ને તો તો તમારે હાંસી લેવી જ પડે ફરજિયાત.
તો આપણે એમેઝોનમાંથી છે ને પાર્સલ આવ્યું, પાર્સલ ખોલ્યું ને એટલે જો એમાં આપણું ચાર્જર નીકળ્યું. આપણે છે ને ડ્રોનની બેટરી માટે ફાસ્ટ ચાર્જિંગની જરૂર હતી, એટલે જો આ બલ્કિન કંપનીનું છે ને ચાર્જર મગાવ્યું. વીસ વીસ વોલ્ટના જો આમ આઉટપુટ છે. કેટલાનું ખબર કિંમત જાણશો ને તો હેરાન થઈ જાય. હું હેરાન થઈ ગયો. તો બે હજાર રૂપિયાની ખાલી આ ડટ્ટો છે વિધાઉટ કેબલ હો.
તો પેંડાનું રાબડું તૈયાર થઈ ગયું છે અને આપણે ઠરવા મૂક્યું છે. અને ક્યારના બધા નક્કી કરતા હતા કે ઓળો બનાવો ને ચા બનાવો ને પછી છેલ્લે છે ને નક્કી કરી નાખ્યું કે આપણે છે ને થેપલા બનાવી છે. મિતભાઈ આવે છે એટલે એને કીધું કે ઓળો બોળો નહીં ભાવે, તો જો આપણે અત્યારે થેપલા બનાવવા નક્કી થયું છે. જો પાલક સુધારી છે એટલે જે વસ્તુ પડી છે ને એમાંથી જ આપણે થેપલા બનાવવાના.
ટૂંકમાં આજે પાલકના થેપલા બનાવવાના એમ ને?
પાલકના થેપલા, લીલું લસણ ને બધું નાખીને મસ્ત બનાવવાના થેપલા. તો
એમ આપણે થેપલા જે બને એ એના મેથી ના હોય,
ઈ એમનેમ આપણે છે ને કોથમીર ને એવી બધી વસ્તુ નાખીને બનાવી. તો આજે પાલક પડી છે ને તો પાલક બનાવીને નાખશું. જો કે મારે પાલકના કેદુના થેપલા બનાવવા હતા, કેમ કે મારી બેન બનાવે ને તો એકદમ સોફ્ટ ને બહુ મસ્ત બને છે થેપલા.
ભાવશે તો ખરા ને થેપલા?
અરે એક નંબર, તને ખબર નહીં પડે, ફરક જ ન લાગે, પાલકનો કઈ એટલો બધો સ્વાદ જ ન હોય.
મમ્મી તમને કેવા ભાવે થેપલા?
ભાવે હો. જો થેપલા બધાય થાય, પાલકના થાય, મેથીના થાય, દૂધીના થાય, બધી રીતના થેપલા થાય. એમાં મિક્સ બધું કરજો ને એટલે મસ્ત જ લાગે.
મિક્સ બનાવો એટલે ગોટાળો થેપલા,
હા, અને પાલક ન ખાતા હોય ને તેના માટે બેસ્ટ, એને ખબર ન પડે કે પાલક નાખીએ છે.
ઈ બાને પાલક અંદર શરીરમાં વહી જાય ને.
હા, લોહી ટકા વધી જાય.
એ જાડુ આઈસ્ક્રીમમાં નહીં, બધો આઈસ્ક્રીમનો જે મિક્સ હોય ને ગોટાળો કે એવી રીતે
આપણે ગોટાળો જ કરવાનો, ચણાનો લોટ થોડોક, બાજરીનો લોટ થોડોક, ઘઉંનો લોટ, બધા લોટ મિક્સ કરવાના છે અને ઘરમાં દૂધી બુધી બધું નાખી દેવાનું થેપલામાં.
ટૂંકમાં ગોટાળો થેપલા બનાવવાના.
ગોટાળો થેપલા, બધી વસ્તુ નાખીને એટલે સારું જ બને. જો આપણા થેપલા બધા ઓલમોસ્ટ તળાઈ ગયા છે અને જો આપણે ચા હોતન એક બાજુ મૂકી દીધી છે. તો આજનો પ્રોગ્રામ છે આપણો ચા અને થેપલા અને અથાણું.
જો આપણે થેપલા લઈને જમવા બેસી ગયા છે. મેં ડીશમાં જો કાંઈ નહીં, ખાલી થેપલા લીધા છે, સાથે ચા લીધો છે પીવા અને કેરીનું અથાણું છે. અને જો કોણ જમવા આવ્યું છે, મિત. હું હાલે કે મોજ મોજ થેપલા વાળી છે એમ ને આજે?
બસ શાંતિ, મોજ. હમ.
કાંઈ નહીં. જો અને જાડો એ જો હું લીધું છે ડીશમાં,
થેપલા અને ચા રકાબીમાં.
વાહ, રકાબીમાં ચા લીધો છે, થેપલા લીધા છે. મારી જેમ એમ ને થેપલા ને ચા.
અને અત્યારે મારી ફ્રેન્ડ ને મારે મળવા જવાનું છે એટલે અમે ત્રણેય જમવા બેસી ગયા છીએ. વાગ્યા છે સાડા આઠે મળવા જવાનું હતું તોય પોણા નવ તો ઘરે જ છે. જો પોણા નવે હું જમવા બેઠી છું.
કાંઈ નહીં, જમીન તારા ફ્રેન્ડને મળી. બસ ફોરેન વાળી છે ને ફ્રેન્ડ.
ફોરેન વાળી ફ્રેન્ડ છે બિચારી, આવીને મહિનો દોઢ મહિનો થયો, પણ બધા એ લોકો એટલા બિઝી હતા ને હું બિઝી હતી તો મળવાનો ટાઈમ જ નથી રહ્યો. તો આજે ફાઇનલી એક બે દિવસ પછી જાય છે ને તો હું ફાઇનલી મળી રહી. તો જો આ મારી ફ્રેન્ડ ઓસ્ટ્રેલિયાથી આવી છે હિરલ, અને જો મારે આ એક જ એવી ફ્રેન્ડ છે જેને નાની છોકરી છે. હાય, તારે આઈસ્ક્રીમ ખાવું છે? આઈસ્ક્રીમ ખાવું છે? જો ફોરેન થી આવી છે ને એટલે ફોરેનર જેવી જ લાગે છે. હમણાં માસી લઈ દે હો ને. હાય કહી દે બધાને, હાય કે.
Hi, how are you કે હાય કે તો લઈ દેશે.
જો ફોરેનર જેવી લાગે છે, હાય કે તો લઈ દઈશ.
How are you?
વાહ, અમને તો જેટલું ઇંગ્લિશ નહીં આવડે એટલે માસી જેટલું gujarati તો શીખી લેજે હો ને. હા, ઈ કે હા. અને જો આ બે આપણી ફ્રેન્ડ છે ને, આ બે ઇન્ડિયાની જ છે, એટલે કાંઈ વાંધો નહીં, આ તમને જોવા મળશે. પણ આ ફ્રેન્ડ ઓસ્ટ્રેલિયાથી આવી છે ને હજી એક લંડનથી આવી છે ને, એની માટે ખુરશી ખાલી રાખી છે, હમણાં આવે એટલે એને મળાવ. તો જો અમારી બીજી ફ્રેન્ડ પણ આવી ગઈ છે, આ લંડનથી આવી છે, આ ઓસ્ટ્રેલિયાથી આવી છે ને અમે તો ઇન્ડિયાના જ છીએ. અને અમે આ બધાએ છે ને બીબીએ જીએલએસ માંથી છે ને હારે કર્યું હતું. તો મારી બધી ફ્રેન્ડ, બીજી બે ફ્રેન્ડ છે એની ફોરેન છે. જો આ ઓસ્ટ્રેલિયા છે, આ લંડન છે, અને એક ફ્રેન્ડ હજી ઓસ્ટ્રેલિયા છે અને એક કેનેડા છે, અને ત્રણ ઇન્ડિયા છે, અને એક ફ્રેન્ડ સરખેજ રહેશે એટલે નથી આવી. તો અમારું જો નવ જણાનું ગ્રુપ છે, અત્યારે પાંચ જણા મળ્યા છે. હું હુરભી, કેવું ચાલે છે?
બસ મસ્ત છે.
દીવું કેવું ચાલે છે?
બસ ઓલ વેલ.
આ લંડન વાળાને કેવું ચાલે છે?
મોજે મોજ.
ઇન્ડિયામાં આવ્યો એટલે મોજે જ હોય ને. અને ઓસ્ટ્રેલિયા વાળાને જો બેબી એ પાખી પાખું હાય કહી દે.
હાય.
પાખી કે નકરું મને હાય જ કરાવે છે, બીજું કાંઈ નથી કરાવતા. એ કે માસી આઈસ્ક્રીમ ખવડાવતા ને. હા,
માસી આઈસ્ક્રીમ નહીં ખવડાવતા.
ના ના, હમણાં આઈસ્ક્રીમ ખવડાવવાનું છે ને. પાખું, તારે આઈસ્ક્રીમ ખાવું છે?
આઈસ્ક્રીમ ખાવાનો?
ખાવું છે ને?
હા.
જો કેટલા મસ્ત એના કરલી હેર છે. જો કે ફોન છે ને એટલે એ રહી છે, બાકી મને લાગે અમને નો બેસવા દે ને. તો જો બધા બેસીને વાતો કરી છે, કારણ કે બહુ લાંબા વર્ષે અમે મળી છે. આ તો કેટલા અઢી ત્રણ વર્ષે આવી ને, અઢી ત્રણ વર્ષે આવી છે, આ એટલા ટાઈમ થી આવી છે. એટલે જો બધા મળીને વાતો કરી. તો જો અત્યારે બધા New York cheese cake ice cream લઈ આવ્યા છે ખાવા માટે. અને જો પાખી, તને આઈસ્ક્રીમ ભાવ્યો? હે, જો હવે એ છે ને હામુય નથી જોતી, આઈસ્ક્રીમ આવ્યું ને.
હવે તો ફોન ફોન મૂકી દીધો એને.
છોકરાઓને અમે ગળી વસ્તુ બહુ ભાવે, તો જો આઈસ્ક્રીમ ખાવા બેસી ગયા છીએ. તો જો આપણે ઘરે આવી ગયા છીએ, મારે બધી જૂની ફ્રેન્ડને મળીને છે ને એકદમ માઇન્ડ ફ્રેશ થઈ ગયું, કારણ કે અમે વિચારતા હતા કે પેલા છે ને કોલેજમાં જ્યારે અમે ભણતા તો ખુદ નાના છોકરા જેવા હતા ને કાંઈ ખબર ન પડતી ને એવા હતા, અને અત્યારે છે ને અમુક મારી ફ્રેન્ડને જો નાની છોકરીઓ હોતન થઈ ગઈ છે. તો જૂના દિવસો યાદ કરીને બહુ આમ ખુશ થઈ ગયા અને માઇન્ડ એકદમ ફ્રેશ થઈ ગયું. આજ તો
જાડુ અત્યારે હું લઈને આવ્યો ને તો બરાબર છે ને બહાર ઠંડી હતી, એટલે જો સિમલા વાળું જેકેટ છે ને આપણે કામ લાગી ગયું, કારણ કે આ પહેરીને જાડુને લેવા માટે ગયો તો જાડુના જલસા પડી ગયા છે ને ફ્રેન્ડને મળીને.
જલસા તો પડી જ જાય ને ફ્રેન્ડને મળીને. તું કાંઈ મળતો હોય, અમારે કોક દિવસ મળવાનું હોય તો મજા આવી જાય ને યાર.
તો કાંઈ નહીં, ફાઇનલી જો જાડુને આપણે ઘરે લઈને આવતા રહ્યા છીએ. અને જાડુ, તું કઈ કોમેન્ટની વાત કરી, કઈ દે કઈ કઈ કોમેન્ટ હતી ત્યાં વાંચી હતી?
તો કોમેન્ટમાં બધાએ છે ને આંબલીનું બહુ કીધું છે. ગામડેથી છે ને આપણે ઝીણી ઝીણી આંબલીઓ લઈ આવ્યા છે ને આવડી જે આવે એ, તો તમે બધાએ કીધું છે કે અમારા ગામમાં આવી બહુ આંબલી મળે છે. તો અમદાવાદમાં અમુકે કીધું છે કે મળે છે, અને અમુકે કીધું અમારે શોપ ઉપર મળે છે. તો આંબલીની ઘણી બધી કોમેન્ટ હતી. તો હા, હું એ વાત માનું છું કે નાની દુકાન હોય ને ત્યાં આંબલી મળે. અમારા આજુબાજુ જે મોટી મોટી કરિયાણાની દુકાન છે ત્યાં નથી મળતી આંબલી.
ખાસ કરીને ગામડે છે ને નાની નાની દુકાન હોય તો ત્યાં ઓલી જે રૂપિયાની જે નાની નાની આંબલી હોય, પછી ચોકલેટ હોય, એ બધું સિટીમાં અઘરું પડી જાય. પણ અહીંયા સિટીમાં જે નાની દુકાન છે ને પેલાની ત્યાં હજી મળી જાય. જાડુ, બીજી કોમેન્ટ કઈ હતી?
મારું એવું કેવું છે કે સ્કૂલની બાજુમાં જે હોય ને મોસ્ટ ઓફ આવી દુકાન તો ત્યાં મળી જાય ને એમાં જે ચૂરણ મળતું ને રૂપિયાના ચાર ગોળા એ મને બહુ ભાવતા, પણ હું કેટલું ગોતું છું હમણાંથી મને મળતું જ નથી, અમુક દુકાન જ મળે તો આપણે ઈ ગોતીને ખાવા છે. અને બીજી કોમેન્ટ ઈ હતી કે પાયલ દીદી તમારા સાસુ સસરા બહુ સારા છે, તમારા હસબન્ડ બહુ સારા છે, એટલે કે તમે લકી છો, એ વાત હું માનું છું. અને હું એવું માનું છું કે નીરવ અને મારા સાસુ સસરા પણ લકી છે, કારણ કે એને હું મળી અને હું લકી છું કે મને એ બધા મળ્યા.
એવું તો કોઈ કીધું જ નથી, તું લકી છો ને એ કીધું છે.
ભલે ન કહેતા,
અમે બધા તારા માટે લકી છે ને
ઓકે, વાંધો નહીં, હારું, બસ હું લખીશું. મને એવું લાગે કે તમે સામે કંઈક કરતા હોય ને તો જ સામેવાળા તમારા માટે કંઈક કરે. લ્યો, મને તો આના ક્રેડિટ દેવી જ ન હોય. કાંઈ વાંધો નહીં, હું લખીશું, હું માનું છું, કારણ કે બધાય ઘરના સભ્યો મને સારા મળ્યા છે.
ભાઈ, બધા એકબીજા માટે લકી છે. સુખ શાંતિથી રહ્યો ને એટલે બધા એકબીજા માટે સારું જ છે, હે ને?
હા, એ વાત સાચી છે. ને એક કોમેન્ટ કરી છે કે તમે ગળામાં જે પહેરો છો ને બતાવી દો, તો જો તમને બીજી વાર આ બતાવી દઉં છું. અને આને તનમન્યુ કહેવાય અને આની પ્રાઇસ તમે પૂછતા હોય ને તો મેં સોનાનું લીધેલું છે, રોઝ ગોલ્ડનું છે આ. તો મારે એ ટાઈમે વીસ હજારનું આવ્યું હતું, તો મને લાગે અત્યારે I think ત્રીસ પાંત્રીસ હજારનું તમારે આવી જાય.
તો I hope કે તમને આજનો અમારો આ વ્લોગ બહુ ગમ્યો હશે. બહુ ગમ્યો હોય તો જાડુ શું કરવાનું કહી દે.
લાઈક કરી દેવાની છે, મસ્ત મજાની કોમેન્ટ કરી દેવાની છે, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવાનું છે અને ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. અને હા, તમે એવું કીધું છે કે પ્રેન્ક તમે છે ને થોડો સારો કર્યો હોત ને તો તમારાથી સારો થઈ જાત, તો એ વાત તો અમે માની છીએ, પણ અમને બંનેને બહુ હસવું આવતું હતું પ્રેન્કમાં, એટલે હવે નેક્સ્ટ ટાઈમ જ્યારે પ્રેન્ક કરશું ને ત્યારે સો ટકા બધી તૈયારી યારે પ્રેન્ક કરશું.
ડન છે. તો મળે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.